હાલો સફરજન લઈ લ્યો, સફરજન હાવ મફતમાં દઈ દેવાના છે સફરજન. મોરલાને સફરજન લેવાનું કીધું તો મોરલાએ તો ઘરમાં જ સફરજનનું ગોડાઉન કરી નાખ્યું, બોલો. અમાર મોરલાને તમને બધાને ખબર જ છે, થોડું લેતા તો આવડતું જ નથી. મેં કીધું હવે આટલા બધા સફરજન શું હું ઘરે ઘરે વેચવા જાઉં તો થાય. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, જો તમારું એમાંય ભેગું થતું હોય તો આપણે એ પણ કરીએ. હાલો સફરજન લઈ લ્યો, સફરજન મફતના કિલો, મફતના કિલો, મફતના kilo. Hello friends, welcome back to our channel Mahir Mandali Official. So friends, તમને બધાને તો ખબર જ છે કે આ દિવાળી આવી નથી કે દિવાળી પહેલાં જ તમે જુઓ તો આ વાયડી વેજાળને તો ફટાકડા ફટાકડા ધડાધડીને ધમાકા. હવે તો કોકા વાયડી વેજાને પાસી વારો, આ બધાએ તો ફટાકડા ફોડી ફોડીને મારા તો માથા પકાઈ નાખ્યા છે, બોલો.
અરે ચૂપ રે બાબુ ચાટ.
માંડ રાત પડે નવરી થાવ તો વળી રંગોળીની ઉપાધિ મારે તો, બોલો. મેં કીધું હવે રંગોળીમાં કાયમ મારે દોરવું શું, તો મેં કીધું આજ તો લાય મોરલાને જ દોરી નાખું. તો મેં તો ઓટા ઉપર મોરલો જ દોરી નાખ્યો, બોલો. સો ફ્રેન્ડ્સ, આજે દિવાળીના તહેવાર નિમિત્તે અમે પહોંચી ગયા છીએ પ્રભુ શ્રીરામના દર્શન કરવા માટે રામજી મંદિરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા ફ્રેન્ડ્સ, હું તમને લોકોને પ્રભુ શ્રી રામના પણ દર્શન કરાવીશ અને આખી રામાયણના પણ દર્શન કરાવીશ.
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
તો રામજી મંદિરના બહારનો નજારો કંઈક આવો છે, બાગ બગીચા છે અને મંદિરમાં અંદર પ્રવેશ કરો એટલે બહાર આવી રીતે ગેટ બનાવેલો છે શ્રીરામના ધનુષ જેવો. તો આ છે અંદરનું લોકેશન. તો સૌથી પહેલાં તો આવે છે માનસ કથા પ્રારંભ, ત્યારબાદ છે પ્રભુ પ્રાગટ્ય અને પછી આવે છે પ્રભુની બાળ લીલા અને ત્યારબાદ આવે છે પ્રભુએ કરેલો અહલ્યા ઉદ્ધાર, ત્યારબાદ છે પ્રભુ શ્રીરામનો લગ્ન મંડપ અને પછી આવે છે ક્રોપ ભવન અને ત્યાર પછી પ્રભુ વનગમન માટે આગમન કરે છે. અને વનગમનમાં આપ સૌ જાણો જ છો કે ત્યાં કેવટ પ્રસંગ પણ આવે છે. અને ત્યારબાદ પ્રભુ શ્રીરામ પોતાના ભાઈ ભરતજીને મળે છે, તો આ છે ભરત ભેટ. ત્યારબાદ આપ સૌ જાણો જ છો કે પ્રભુ શ્રીરામના ભાઈ ભરતજીએ ચરણ પાદુકાનું પૂજન કર્યું હતું, તો આ છે પાદુકા પૂજન. સો ફ્રેન્ડ્સ, રામાયણ વિશે તો તમે લોકો પણ ખૂબ જાણો છો અને હું પણ ઘણું બધું જાણું છું, પણ રામાયણનું આજે આપણે ટૂંકમાં વર્ણન કરીએ, કેમ કે ઝાઝું બધું જો વર્ણન કરવા બેસશું ને ઝાઝું જણાવવા બેસીશ તો આ વિડીયો ઘણો લાંબો થશે. અહીંયા રામજી મંદિરે ટૂંકમાં જે જે પ્રસંગ છે, જેમ કે કેવટ પ્રસંગ છે, ભરત ભેટ છે, પાદુકા પૂજન છે, એ બધાનું હું તમને ટૂંકમાં વર્ણન કરીને સમજાવું છું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો મિત્રો, આ છે પ્રભુ શ્રી રામ જ્યારે શબરીબાઈની ઝૂંપડીએ જાય છે ને એઠા બોર ખાય છે, તો આ છે શબરી પ્રસંગ. અને ત્યારબાદ રાવણ જ્યારે સીતાજીનું હરણ કરીને લઈ જાય છે, જટાયુ એમની મદદ કરે છે અને પ્રભુ શ્રીરામ કેવી રીતે જટાયુને મોક્ષ આપે છે એ આપ સૌ જાણો જ છો. તો આ છે જટાયુ મોક્ષ. અને ત્યારબાદ આવે છે વાલી વધ. તો રામાયણમાં વાલીનો વધ કેવી રીતે થયો એ તો આપ સૌ જાણો જ છો. અને રામાયણમાં ચૂડામણી નામની રાક્ષસ સ્ત્રી હતી, એના વિશે તો આપ સૌ જાણો છો. તો આ છે ચૂડામણી પ્રસંગ. અને ત્યારબાદ મિત્રો, આપ સૌ જાણો છો કે રામદૂત હનુમાનજી મહારાજ પ્રભુ શ્રી રામનો સંદેશો લઈને માતા સીતાને અશોક વાટિકામાં મળવા જાય છે અને ત્યાં જઈને પ્રભુ શ્રીરામની મુદ્રિકા માતા સીતાને આપે છે અને પ્રભુ શ્રીરામનો સંદેશો પણ માતા સીતા સુધી પહોંચાડે છે. અને ત્યાર પછી આવે છે રામાયણમાં વાનર સેનાએ બાંધેલો સેતુબંધ. તો આ છે સેતુબંધ પ્રસંગ. તો મિત્રો, તમને લોકોને ખબર જ છે કે રામાયણમાં યુદ્ધ લડતી વખતે લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થઈ જાય છે ત્યારે હનુમાનજી મહારાજ જડીબુટ્ટી લેવા જાય છે, તો આખો સંજીવની પર્વત જ ઉઠાવીને લઈ આવે છે. તો આ છે લક્ષ્મણ મૂર્છા પ્રસંગ. ત્યારબાદ પ્રભુ શ્રી રામે રાવણ સાથે યુદ્ધ કરીને અહંકારી અભિમાની 10 માથારા રાવણનો વધ કર્યો અને અશોક વાટિકામાંથી સીતાજીને પણ મુક્ત કર્યા અને તે દિવસે અસત્ય પર સત્યની જીત થઈને જે દિવસે રાવણનો વધ થયો એ દિવસને આપણે વિજયાદશમી તરીકે ઉજવીએ છીએ, એ આપ સૌ જાણો છો. ને આપ સૌ એ પણ જાણો છો કે રાવણ વધ પછી પ્રભુ શ્રી રામ લક્ષ્મણ જાનકીનો અયોધ્યા પ્રવેશ થાય છે. તો આ છે અયોધ્યા પ્રવેશ. ત્યારબાદ અયોધ્યા નગરીના રાજા બને છે પ્રભુ શ્રી રામ. તો આ છે પ્રભુ શ્રી રામનો રાજ્યાભિષેક પ્રસંગ. તો મિત્રો, આજે તો દિવાળીના પર્વ નિમિત્તે પ્રભુ શ્રી રામના પણ દર્શન આપણે થઈ ગયા ને આખી રામાયણના પણ દર્શન થઈ ગયા છે. તો આ દર્શન મેં પણ કર્યા ને તમને લોકોને પણ કરાવ્યા છે. તો આ આખી રામાયણના દર્શન તમને લોકોને કેવા લાગ્યા એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને હજી ઊભા રહ્યો, વિડીયો આપણો પૂરો નથી થઈ જતો, હજુ તો આમાં ઘણુંય બાકી છે હો. તો મિત્રો, દિવાળી એ તહેવાર છે જ્યાં ઘરો દીપોથી ઝગમગે છે, પરંતુ સાચી દિવાળી ત્યારે જ થાય જ્યારે મનના દીવા પ્રગટે છે. આજના સમયમાં આપણે બહારની ચમકમાં ખોવાઈ જઈએ છીએ, પરંતુ દિવાળી આપણને યાદ અપાવે છે કે પ્રકાશનો અર્થ ફક્ત દીવો નહીં, પણ અંતરની જાગૃતિ છે. આ પર્વ એ સંદેશ આપે છે કે અંધકાર ફક્ત રાતનો નથી, અંધકાર અજ્ઞાન, ક્રોધ, ઈર્ષા અને અહંકારમાં પણ વસે છે. સાચી દિવાળી એ છે કે જ્યારે આપણે આ અંધકારને દૂર કરીને વિચાર, કરુણા અને સદ્ભાવનાના દીવા પ્રગટાવીએ. આજની યુવા પેઢી, યંગ જનરેશનને હું ફક્ત એટલું જ કહીશ કે તમારી દિવાળી એ ફક્ત ફટાકડાના અવાજથી નહીં, પરંતુ નવા વિચારો, સર્જનાત્મકતા અને સહાનુભૂતિની કિરણોથી ઉજ્જવળ બને. તમારા સ્માર્ટ ચહેરા કરતાં વધુ તેજસ્વી તમારું મન અને તમારી ચેતના બને, એ જ આ પર્વનો સાર છે. ચાલો, આ દિવાળી આપણે સૌ મળીને ઉજવીએ, પ્રકૃતિની કાળજી સાથે, હૃદયની ઉષ્મા સાથે અને માનવતાના પ્રકાશ સાથે. તમને અને તમારા પરિવારને Mahir Mandali Official તરફથી સ્નેહપૂર્વક પ્રેમ, શાંતિ, પ્રકાશ અને નવી ઉર્જાથી ભરપૂર દિવાળીની હાર્દિક શુભકામનાઓ. Happy Diwali, happy new year. So friends, મારો આજનો આ દિવાળી સ્પેશિયલ vlog કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી YouTube channel Mahir Mandali ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. તો ફેસબુક પર પણ આપણું પેજ છે માહિર મંડલી ઓફિશિયલ ને ઇન્સ્ટા પર આપણી આઈડી છે માહિર મંડલી ઓફિશિયલ અને યુટ્યુબ પર આપણી ચેનલ છે માહિર મંડલી ઓફિશિયલ. સો ફ્રેન્ડ્સ, મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Happy Diwali, happy new year.